સાબરકાંઠા જિલ્લાનું પોશીના હજુ ઓગણીસમી સદીમાં કેન્દ્ર સરકાર અને રાજ્યનો વિકાસ હજુ રસ્તામાં. રોડ અને રસ્તાના અભાવે દર્દીઓએ લઈ જવા પડે છે ઝોળીમાં. પડાપાટ ગામના ટીપુબેન બીમાર થતા ત્રણ કિલોમીટર ઝોળીમાં લઈ જવાયા. ત્રણ કિલોમીટર ચાલીને વન ઝીરો એટ એમ્બ્યુલન્સ પાસે પહોંચ્યા. ભાજપના બે બે સાંસદ હોવા છતાં દીવાર તળે અંધેરો જેવો ઘાટ. રાજ્યસભાના સાંસદ રમીલાબેન બારા અને સાબરકાંઠા સાંસદ દીપસિંહ રાઠોડ પણ હજુ આ વિસ્તારમાં નથી બનાવી શક્યા રોડ. દર્દીઓએ લઈ જવા માટે બોલાવવા પડે છે લોકોને. રોડ બનાવવા માટે સ્થાનિક લોકોની ઉગ્ર માંગ.
જ્યારે મારે કહેવાની એક ફરજ છે કે જ્યારે જીતાલાના ફળિયામાં અમે સરપંચના મતદાન આલીએ, કહેવાના વતને ડેલિગેટના આપીએ છીએ, ધારાસભ્યના આપીએ છીએ, આ સો કિલોમીટર દોડીને ઝાલોદ, નડિયાદ, ડાકોર મિટિંગમાં જઈ શકીએ છીએ. મોદીની સરકારની, મોદીની કઈ મોદીમાં ખામી નથી, ધારાસભ્યમાં તુષારમાં ખામી નથી, પણ સરપંચોમાં અને ડેલિગેટોમાં તો જીતાલાલના ફળિયામાં રસ્તાની ડૂબી છે. આમાં પ્રશ્ન ખરાબ છે. આમાં એક બી ઓયડો શાળાનો નથી. છ ચાર કિલોમીટર છોકરા ભણી શકતા નથી, આંગણવાડી નથી, આ ટાઈમે નાસ્તો નથી, આવો પરિષદને રસીવાળી બેન આવી શકતી નથી, દંતરાથી હેડીને આવી શકે છે. આવી પરિષદ પચાસ ગેરમાં કેમ સરકાર વોટ લેવા માટે તો નિર્ણય કરે છે અને આના માટે કેમ નથી કરી શકતું?
રસ્તો નથી.
રસ્તો નથી. આ
પછી આ માજી
આ રસ્તાનો મોટી પ્રોબ્લેમ છે.
આ માજી કેટલા દિવસથી બીમાર છે?
આ માજીના આ ડોલી કરીને જાહે.
આ પાંચ દિવસથી બીમાર છે, તો આ પાંચ દિવસ પાંચ દિવસથી આ બીમાર છે, તો આ સાધન નહીં તો શું કરી લીધું? આ ઉપાડીને લઈને જાય છે આ ડોલી કરીને.